નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના 100% વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણું પેપર 21/4/2025ના રોજ રહેશે અને કુલ ગુણ રહેશે 80. વર્ગીકરણ કરવાનો છે તો વિદ્યુતના સુવાહક પદાર્થ અને વિદ્યુતના અવાહક પદાર્થની વાત કરીશું. તો પ્રથમ વિદ્યુતના સુવાહક, તો લોખંડની સોય, ચાવી, ગ્રેફાઇટ એટલે કે પેન્સિલની કાળી સાળી, એસિડ, એલ્યુમિનિયમ, માનવ શરીર અને ક્ષારયુક્ત પાણી. વિદ્યુત અવાહક તો આવશે ચામડું, એબોનાઇટ, પ્લાસ્ટિક, ઊન, રેશમ, શુદ્ધ પાણી, રબર અને હવા. વર્ગીકરણ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ચુંબકીય વસ્તુઓ તો ચાવી, નિકલનું પાત્ર, લોખંડ, ટાંકણી, કોબાલ્ટ ધાતુ, ખીલી અને સોય. બિન ચુંબકીય વસ્તુઓની વાત કરીએ તો બોલપેન, દિવાસળી, તાંબાનું પાત્ર, કાચ, રેતી, એલ્યુમિનિયમ અને પથ્થર. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. દરેકના 4 ગુણ છે. શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે, સમજાવો. તો એનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 2 મિત્રો, જુદા જુદા નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિ, પ્રાણીઓ અને વસ્તુઓની યાદી બનાવો. તો આપણે પ્રથમ પદ્ધતિ લખીશું. ત્યાર પછી અહીં આપણે જોઈશું કે જંગલમાં હરણ છે, વાઘ, ખાખરાનું વૃક્ષ, સૂકા પાંદડા, કીડી, પર્વત ઉપર હિમચિત્તો, યાક, દેવદારનું વૃક્ષ, ખડક અને ઓકનું વૃક્ષ, રણમાં ઊંટ, સાપ, કાંગારૂ, રેટ, ફાફડા, થોર અને રેતી, દરિયામાં માછલી, ઓક્ટોપસ, વહેલ, પરવાળા અને શંખ, બીજા કોઈ તો સસલો, લાંબો ઘાસ, વાનર, ખિસકોલી અને પાણી. ગજિયા ચુંબકને મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તે દર્શાવવું. તો સાધન સામગ્રી લેવાની છે. ત્યાર પછી ચિત્ર દોરીશું, ત્યાર પછી પદ્ધતિ, પદ્ધતિ પછી અવલોકન અને છેલ્લે મિત્રો નિર્ણય આવશે કે ગજિયા ચુંબકને મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. દહન માટે હવા જરૂરી છે સાબિત કરો. તો હેતુ છે કે દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું. સાધનો તો કાચનો પ્યાલો, મીણબત્તી, દીવાસળીની પેટી આવશે. મિત્રો પદ્ધતિ, મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર મૂકી રાખો. મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડીવાર પછી મીણબત્તીનું અવલોકન કરો. તો મીણબત્તી ઉપર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. નિર્ણય, દહન માટે હવા જરૂરી છે. પ્રશ્ન નંબર 4, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. તો પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓના અનુકૂલન જણાવો. તો પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓના અનુકૂલન આ પ્રમાણે છે. ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમની ચામડી જાડી, રૂંવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાકને લાંબા વાળ હોય છે, તેથી તેનું શરીર ગરમ રહે છે. હિમચિત્તાના શરીર પર અને પંજા ઉપર ગાઢ રૂંવાટી હોય છે અને તે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે અને તેના કારણે ખડક ઢાળ ઉપર દોડી શકે છે. વૈજ્ઞાનિક કારણ આપો. ઊંટ જે છે એ રણનું વહાણ કહેવાય છે.
પ્રશ્ન નંબર 3, શિયાળામાં વહેલી સવારે પાંદડા અને પાણીના ટીપા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, પાંદડા ઉપર કેમ ટીપા જોવા મળે છે? તો બાષ્પીભવન વિશે લખીશું. પ્રશ્ન નંબર 5, ખરા ખોટા લખો. તો લંબાઈનો એસઆઈ એકમ કિલોમીટર છે, તો ખોટું. અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે, તો ખરું. વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય, તો ખોટું. નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો ખોટું. હવા દરેક જગ્યાએ હોય છે, તો ખરું. પ્રશ્ન 5 બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં માહિતી આપો, વર્ગીકરણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે વર્ગીકરણ કરવાનું રહેશે. સુરેખ ગતિ, વર્તુળાકાર ગતિ અને આવર્ત ગતિ જે છે, આ ત્રણે ત્રણ ગતિને તમારે કયું કારણ એટલે કે કયું ઉદાહરણ સામા આવશે તેનો જવાબ લખવાનો રહેશે. મિત્રો, આ જવાબ આવશે નહીં. વાંકા ચૂકા લોખંડના સળિયાની લંબાઈ કેવી રીતે માપી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે અહીંથી મેળવી શકો છો. હોકાયંત્રના સિદ્ધાંત જણાવી તેના ઉપયોગો લખો. તો હોકાયંત્રનો સિદ્ધાંત છે કે ચુંબકને છૂટથી ફરી શકે તેમ રાખતા તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં સ્થિર થાય છે. હોકાયંત્રના ઉપયોગો: તેનો ઉપયોગ વિમાનમાં, દરિયાઈ જહાજ અને રણ પ્રદેશમાં દિશા જાણવા માટે થાય છે. હવાના બે ગુણધર્મ: તો હવાને રંગ નથી, હવા પારદર્શક છે, હવા જગ્યા રોકે છે, હવાને દળ હોય છે. નીચે આપેલા પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. તો મિત્રો, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રી: વાળી શકાય તેવી રબરની પાઇપ અને મીણબત્તી. પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. તો નિર્ણય આવશે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. અથવા બીજો પ્રશ્ન અહીં કેવો છે કે એક વાયરનો ઉપયોગ કરી વિદ્યુત કોષ અને ટોર્ચના બલ્બનું જોડાણ કરવું, વિદ્યુત પરિપથ પૂર્ણ કરવો અને તોડવો, આ ક્રિયાઓ દ્વારા સ્વિચનું કાર્ય સમજાવવું. સાધન સામગ્રી આવશે વિદ્યુત કોષ, બલ્બ, એક વાયર અને ચંપ. ત્યાર પછી મિત્રો, આવી આકૃતિ દોરવાની છે. ત્યાર પછી આપણે પદ્ધતિ, તો પદ્ધતિ સંપૂર્ણ લખીશું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આવશે અવલોકન અને નિર્ણય. તો સ્વિચનું કાર્ય કરે છે. વિદ્યુત પરિપથને પૂર્ણ કરવો અને જરૂર પડશે વિદ્યુત પરિપથ જે છે તેને અપૂર્ણ બનાવવું. પ્રશ્ન નંબર 6, લંબાઈ માપતી વખતે કઈ કઈ સાવધાનીઓ રાખવી? ટૂંકમાં જવાબ લખવાનો છે. તો ફૂટપટ્ટીને વસ્તુના સંપર્કમાં તેની લંબાઈ અનુસાર રાખો. જે ફૂટપટ્ટી છેડા તૂટેલા હોય તેવા ફૂટપટ્ટીના શૂન્યાંકથી માપ લેવાનો ટાળો. તમે 1 સેન્ટીમીટરથી માપ લેવાનું શરૂ કરી શકો છો. માપ લેતી વખતે આંખની સાચી સ્થિતિ જરૂરી છે. રાધાના ઘર તથા તેણીના શાળા વચ્ચેનું અંતર 3250 મીટર છે, તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. 1000 મીટર બરાબર વિદ્યાર્થી મિત્રો શું થશે? 1 કિલોમીટર. તો 3250 ભાગ્યા 1000 કિલોમીટર, તો આવશે 3250 કિલોમીટર. નીચેના મુદ્દાસર પ્રશ્નોના જવાબ લખવાના છે. પિન હોલ કેમેરા બનાવવાની રીત વર્ણવો. સાદો પરિપથ વિદ્યુત પરિપથ તૈયાર કરી તેની આકૃતિ સહ સમજ આપો. તો મિત્રો, આ પ્રકારે આપણે જે છે તે સાદો વિદ્યુત પરિપથ જોડી શકીએ છીએ. પ્રશ્ન નંબર 3, તમને લોખંડની પટ્ટી આપેલી છે, તેનો ચુંબક તમે કેવી રીતે બનાવશો? ટૂંકનો લખો. જળ ચક્ર. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. વિદ્યુત પરિપથ સાથે કામ કરતી વખતે કઈ કઈ કાળજી રાખશું? તો પ્લગમાં ક્યારેય પણ સીધા વાયર જોડીશું નહીં. બે વાયરને જોડતી વખતે વાહકનો ઉપયોગ કરીશું. પાણીવાળા હાથથી તો ક્યારેય સ્વિચને અડવું નહીં. પ્રશ્ન નંબર 2, ગજિયા ચુંબકને કેવી રીતે સુરક્ષિત રાખવામાં આવે છે? તો ગજિયા ચુંબકને સુરક્ષિત રાખવા માટે તેના વિરુદ્ધ ધ્રુવો સાથે રહે તેમ તેને જોડીને રાખવામાં આવે છે. તેમને લાકડાના ટુકડાથી છૂટા પાડી બંને છેડે નરમ લોખંડના પટ્ટીઓ જે છે તેને મુક્ત રીતે રાખવામાં આવે છે. ચુંબક વડે કઈ કઈ ધાતુઓ આકર્ષિત થાય છે? તો ચાવી, નિકલનું પાત્ર, ટાંકણી, ખીલી, સોય, કોબાલ્ટ ધાતુ. પવનચક્કીના ઉપયોગો જણાવો. તો મિત્રો, આધુનિક પવનચક્કીનો ઉપયોગ પવન ચાલિત ટર્બાઇનની મદદથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવા, પવન ચાલિત પંપ વડે મિત્રો પાઇપલાઇનમાં પાણી કરવા અને તેને જમીનમાં ભૂગર્ભ જળ ખેંચવા માટે ઉપયોગી છે. મિત્રો, જવાબ લખવાના છે. તો અહીં આવશે વરાળ યંત્ર તો આગગાડી, સ્વચાલિત વાહન તો આવશે બસ, સ્વચાલિત વાહન તો હોડી અને દોરડા ઉપર ચાલતો નટ તો સુરેખ ગતિ. વિદ્યુત કોષ તો જેની અંદર બે ધ્રુવ હોય છે, પ્લસ અને માઇનસ. સ્વિચ તો પરિપથને જોડી અને તોડી શકે છે. બલ્બ તો બે ટર્મિનલ એક ફિલામેન્ટ ધરાવે છે. વિદ્યુત શું વાહકતા આવશે? વિદ્યુત પ્રવાહને તેમાંથી પસાર થવા દે. મિત્રો, આગળનો પ્રશ્ન આપણો છે, ચુંબકનું ચુંબકત્વ સૌથી વધુ તો છેડા પર હોય છે. ચુંબકની ધ્રુવી હોય છે તો બે. ચુંબકના બે કે સમાન છેડે એકબીજાને અપાકર્ષે છે. મુક્ત રીતે લટકાવેલો ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દિશા દક્ષિણ જે છે એમાં ઉત્તર અને દક્ષિણ દિશા દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.